નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું JIGISHA PATEL યુટ્યુબ એજ્યુકેશનલ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ નવ સંસ્કૃત પાઠ ચૌદ હનુમદ વર્ણિત રામ વૃતાંત, એટલે કે હનુમાને વર્ણવેલા રામના સમાચાર જે હનુમાનજી સીતા માતાને આપે છે. આ પાઠના બીજા ભાગમાં આપણે શ્લોક, તેના શબ્દાર્થ અને ભાષાંતર જોઈશું. શ્લોક નંબર એક. રાજા દશરથો નામ રથકુંજરવાજીમાન પુણ્યશીલો મહાકીર્તિઃ ઋજુરાસીન મહાયશાઃ. રાજા એટલે રાજા, દશરથો દશરથ, નામ એટલે નામનો, રથ એટલે રથો, કુંજર એટલે હાથીઓ, વાજીમાન અશ્વોવાળો ઘોડાઓવાળો, પુણ્યશીલો પુણ્ય કરવાના સ્વભાવવાળો, મહાકીર્તિ મહાન કીર્તિવાળો, ઋજુઃ એટલે સરળ, આસીત એટલે હતો, મહાયશાહ ખૂબ યશસ્વી અથવા મહાન યશવાળો. આ શ્લોકનું ભાષાંતર જોઈશું. દશરથ નામનો રાજા રથો, હાથીઓ અને અશ્વોવાળો, પુણ્ય કરવાના સ્વભાવવાળો, મહાન કીર્તિવાળો, સરળ અને ખૂબ યશસ્વી હતો. સીતા માતા જ્યારે રાવણની લંકામાં અશોક વાટિકામાં હતા ત્યારે રામના દૂત તરીકે ગયેલા હનુમાનજી આ સીતા માતાને ખાતરી થાય કે આ રામના દૂત હનુમાનજી છે, એટલા માટે આ હનુમાનજી રામનું અને તેમના પિતા દશરથ રાજાનું પ્રથમ વર્ણન કરે છે અને પછી રામના ગુણોનું વર્ણન કરે છે, જેથી કરીને સીતા માતાને વિશ્વાસ બેસે કે આ રામના દૂત હનુમાનજી જ છે. શ્લોક નંબર બે. તસ્ય પુત્રઃ પ્રિયો જ્યેષ્ઠઃ તારાધિપનિભાનનઃ રામો નામ વિશેષજ્ઞઃ શ્રેષ્ઠઃ સર્વધનુષ્મતામ. તસ્ય એટલે તેમના, પુત્ર એટલે પુત્ર, પ્રિયો એટલે પ્રિય, જ્યેષ્ઠ સૌથી મોટા, તારાધિપનિભાનનઃ એટલે કે તારાઓના અધિપતિ ચંદ્રના જેવા મુખવાળો, રામો નામ રામ નામના, વિશેષજ્ઞ વિશેષ જ્ઞાન ધરાવનારા, શ્રેષ્ઠ એટલે શ્રેષ્ઠ, સર્વધનુષ્મતામ બધા જ ધનુર્ધારીઓમાં.
આ શ્લોકનું ભાષાંતર જોઈશું. રામ નામના તેમના પ્રિય સૌથી મોટા પુત્ર, ચંદ્ર જેવા મુખવાળા, વિશેષ જ્ઞાન ધરાવનારા અને સર્વ ધનુર્ધારીઓમાં શ્રેષ્ઠ છે. શ્લોક નંબર ત્રણ. રક્ષિતા સ્વસ્ય વૃત્તસ્ય સ્વજનસ્યાપી રક્ષિતા રક્ષિતા જીવલોકસ્ય ધર્મસ્ય ચ પરંતપઃ. રક્ષિતા એટલે રક્ષક, સ્વસ્ય એટલે પોતાના, વૃત્તસ્ય આચરણના અથવા પોતાની વર્તણૂકના, સ્વજનસ્યાપી પોતાના બંધુઓના પણ, રક્ષિતા એટલે રક્ષક, રક્ષિતા જીવલોકસ્ય, જીવલોકસ્ય એટલે જીવલોકના અથવા જીવાત્માઓની દુનિયાના રક્ષક અથવા જગતના, તેમજ ધર્મસ્ય એટલે ધર્મના રક્ષક, પરંતપઃ એટલે શત્રુઓને પીડનાર, શત્રુઓને સંતાપ આપનારા છે. શ્લોક ત્રણનું ભાષાંતર જોઈશું. તે રામ પોતાના આચરણના રક્ષક, રામ પોતે પણ પોતાના આચરણનું રક્ષણ કરે. તે રામ પોતાના આચરણના રક્ષક, પોતાના બંધુઓના પણ રક્ષક, જગતના તેમજ ધર્મના રક્ષક છે અને શત્રુઓને સંતાપ આપનારા છે. શ્લોક નંબર ચાર. તસ્ય સત્યાભિસંધસ્ય વૃદ્ધસ્ય વચનાત પિતુઃ સભાર્યઃ સહ ચ ભ્રાત્રા વીરઃ પ્રવ્રજિતો વનમ. તસ્ય એટલે તેમના, સત્યાભિસંધસ્ય સત્ય આચરણના સંકલ્પવાળા, વૃદ્ધસ્ય વૃદ્ધ, વચનાત એટલે વચનથી કહેવાથી, પિતુઃ એટલે પિતા દશરથના, સભાર્ય પોતાની પત્ની સીતા, સહ એટલે સાથે, ચ એટલે અને, ભ્રાત્રા વીરઃ ભાઈ લક્ષ્મણ સાથે, પ્રવ્રજિતો પ્રસ્થાન કર્યું, વનમ એટલે વનમાં. શ્લોક નંબર ચારનું ભાષાંતર જોઈશું. તે સત્ય આચરણના સંકલ્પવાળાના વૃદ્ધ પિતા દશરથના કહેવાથી વીર રામે પોતાની પત્ની સીતા સાથે અને ભાઈ લક્ષ્મણ સાથે વનમાં પ્રસ્થાન કર્યું. શ્લોક નંબર પાંચ જોઈશું.
તેન તત્ર મહારણ્યે મૃગયામ પરિધાવતા રાક્ષસાઃ નિહતાઃ શૂરા બહવઃ કામરૂપિણઃ. તેન એટલે તેમણે, તત્ર એટલે ત્યાં, મહારણ્યે વિશાળ અરણ્યમાં, વિશાળ જંગલમાં, મૃગયામ એટલે હરણની પાછળ દોડતા, પરિધાવતા એટલે દોડતા, રાક્ષસાઃ એટલે રાક્ષસોને, નિહતાઃ એટલે હણી નાખ્યા, શૂરા એટલે શૂરવીર, બહવઃ ઘણા બધા, કામરૂપિણઃ પોતાની મરજી મુજબ, આ જંગલમાં ઘણા બધા રાક્ષસો હતા એ પોતાની મરજી મુજબનું રૂપ ધારણ કરતા હતા, એવા સુરવીર રાક્ષસોને પણ આ ભગવાન શ્રી રામે હણી નાખ્યા. શ્લોક નંબર પાંચનું ભાષાંતર જોઈશું. તે રામે ત્યાં વિશાળ અરણ્યમાં શિકાર પાછળ દોડતા ઘણા પોતાની મરજી મુજબ રૂપ લેનારા શૂરવીર રાક્ષસોને હણી નાખ્યા. શ્લોક નંબર છ. તતઃ સ્ત્વમર્ષાપહ્યતા જાનકી રાવણેન તુ વંચયિત્વા વને રામમ મૃગરૂપેણ માયયા. શ્લોક નંબર છ. જનસ્થાન વધમ શ્રુત્વા નિહતૌ ખરદૂષણૌ તતઃસ્ત્વમર્ષાપહ્યતા જાનકી રાવણેન તુ. જનસ્થાન વધમ એટલે જનસ્થાન નામના વનમાં થયેલા વધને, શ્રુત્વા એટલે સાંભળીને, નિહતૌ હણી નાખ્યા, મારી નાખ્યા, ખર દૂષણૌ ખર અને દૂષણ નામના રાક્ષસોને, તતઃ એટલે પછી, ત્વમર્ષાપહ્યતા ઈર્ષાથી ગુસ્સાથી અપહરણ કર્યું, જાનકી એટલે સીતા માતાનું અથવા જાનકીનું, રાવણેન તુ એટલે રાવણે તો. શ્લોક નંબર છ નું ભાષાંતર જોઈશું. જનસ્થાન નામના વનમાં થયેલા વધ વિશે સાંભળીને તે રામે ખર અને દૂષણ નામના રાક્ષસોને હણી નાખ્યા. પછી રાવણે ઈર્ષાથી ગુસ્સાથી જનકપુત્રી સીતાનું અપહરણ કર્યું. શ્લોક નંબર સાત. વંચયિત્વા વને રામમ મૃગરૂપેણ માયયા સમાર્ગમાણસ્તામ દેવીમ રામઃ સીતામ નિંદિતામ.
વંચયિત્વા એટલે છેતરીને, વને એટલે વનમાં, રામમ એટલે રામને, મૃગરૂપેણ મૃગ રૂપે હરણ રૂપે, માયયા એટલે માયાથી, સ એટલે તે, માર્ગમાણસ્તામ શોધવામાં આવતા, દેવીમ એટલે દેવીને, રામઃ એટલે રામ, સીતામ અનિંદિતામ દેવી સીતાને શોધતા રામે, નિંદાને અપાત્ર એવી આ સીતા માતા છે, એમની ક્યારેય કોઈ નિંદા ન કરી શકે એવા પવિત્ર. આ શ્લોકથી ભાષાંતર અધૂરું હશે અને છેલ્લા શ્લોકમાં આ ભાષાંતર પૂર્ણ થશે. શ્લોક નંબર સાતનું ભાષાંતર જોઈશું. વનમાં મૃગરૂપે માયાથી રામને છેતરીને નિંદાને અપાત્ર એવી દેવી સીતાને શોધતા રામે. હવે આ શ્લોકનું અધૂરું ભાષાંતર આપણે આઠમામાં જોઈશું. શ્લોક નંબર આઠ. આસસાદ વને મિત્રમ સુગ્રીવમ નામ વાનરમ તતઃ સ વાલિનમ હત્વા રામઃ પરપુરંજયઃ. તતઃ એટલે પછી, આસસાદ એટલે પ્રાપ્ત કર્યો અથવા મેળવ્યો, વને એટલે વનમાં, મિત્રમ એટલે મિત્ર, સુગ્રીવમ નામ સુગ્રીવ નામનો, વાનરમ એટલે વાનર, તતઃ એટલે પછી, સ એટલે તે, વાલિનમ હત્વા વાલીને હણીને, રામઃ એટલે રામ, પરપુરંજય એટલે નગરને જીતનાર, જે શત્રુ છે, પર એટલે બીજા, જે શત્રુ છે એ શત્રુના નગરને જીતનાર, પુર એટલે નગર. આ શ્લોકનું ભાષાંતર જોઈશું. વનમાં સુગ્રીવ નામનો વાનર મિત્ર પ્રાપ્ત કર્યો. પછી તે શત્રુના નગરને જીતનાર રામે વાલીને હણીને. હવે આ શ્લોક આગળના શ્લોકમાં, એનું ભાષાંતર આગળના શ્લોકમાં જોઈશું. અધૂરું આઠમા શ્લોકનું અધૂરું ભાષાંતર આપણે નવમામાં જોઈશું. આયચ્છત કપિ રાજ્યમ તુ સુગ્રીવાય મહાત્મને સુગ્રીવેણાભિસમદિષ્ટા હરયઃ કામરૂપિણઃ.
આયચ્છત એટલે આપ્યું, કપિરાજ્યમ એટલે વાનરોનું રાજ્ય, તુ એટલે તો, સુગ્રીવાય સુગ્રીવને, મહાત્મને એટલે મહાત્મા, સુગ્રીવેણાભિસમદિષ્ટા સુગ્રીવ વડે આદેશ કરાયેલા, ઈચ્છા મુજબ, કામરૂપિણ એટલે ઈચ્છા મુજબ રૂપ લેનારા, હરયઃ એટલે વાનરો, હરિહિ એટલે એક વાનર અને હરયઃ એટલે ઘણા બધા વાનરો. શ્લોક નંબર નવનું ભાષાંતર જોઈશું. મહાત્મા સુગ્રીવને વાનરોનું રાજ્ય આપ્યું. સુગ્રીવ વડે આદેશ કરાયેલા ઈચ્છા મુજબ રૂપ લેનારા વાનરો. આ શ્લોકનું ભાષાંતર પણ અધૂરું છે, જે આપણે શ્લોક નંબર દસમાં જોઈશું. દિક્ષુ સર્વાસુ તામ દેવીમ વિચિન્વંતઃ સહસ્ત્રશઃ અહમ સંપાતિ વચનાત શતયોજનમાયતમ. દિક્ષુ એટલે દિશાઓમાં, સર્વાસુ એટલે બધી, તામ એટલે તે, દેવીમ એટલે દેવી સીતાને, વિચિન્વંતઃ શોધી રહ્યા હતા, સહસ્ત્રશઃ હજારોની સંખ્યામાં, અહમ એટલે હું, સંપાતિ વચનાત સંપાતિના કહેવાથી, આ સંપાતિ ગરુડનો પુત્ર અને જટાયુનો મોટો ભાઈ હતો. શતયોજનમ એક સો યોજન સુધી, એક સો યોજન એટલે લગભગ ચાર માઇલ જેટલું અંતર થાય. આયતમ એટલે ફેલાયેલા, જે સમુદ્ર જે છે એ એક યોજન લગભગ ચાર માઇલ, એક સો યોજન એટલે લગ ચારસો માઇલ જેટલો ફેલાયેલો છે, એવા સમુદ્રને હનુમાને ઓળંગ્યો. શ્લોક નંબર દસનું ભાષાંતર જોઈશું. બધી દિશાઓમાં તે દેવીને હજારોની સંખ્યામાં તેઓ શોધતા હતા. મેં સંપાતિના કહેવાથી સો યોજન સુધી ફેલાયેલા. આ શ્લોકનું ભાષાંતર પણ અધૂરું છે, જે છેલ્લા શ્લોકમાં પૂર્ણ થશે. શ્લોક નંબર અગિયાર. તસ્યા હેતોઃ વિશાલાક્ષ્યા સમુદ્રમ વેગવાન પ્લુતઃ વીર રામૈવ ઉક્ત્વા સ વાચમ વાનર પુંગવઃ. તસ્યાઃ એટલે તે, હેતોઃ વિશાલાક્ષ્યા વિશાળ આંખોવાળી સીતાને કારણે સમુદ્રમ એટલે સમુદ્રને વેગવાન વેગીલા એવા મેં પ્લુતઃ એટલે ઓળંગ્યો અથવા પાર કર્યો. વીર રામ એટલે અટક્યો, એવમ એટલે આમ, ઉક્તવા એટલે બોલીને, સ એટલે તે, હનુમાન, વાચમ એટલે વાણી, વાનર પુંગવઃ વાનર શ્રેષ્ઠ હનુમાન. આ શ્લોકનું ભાષાંતર જોઈશું. તે વિશાળ આંખોવાળી સીતાને કારણે ઝડપી એવા મેં સમુદ્રને પાર કર્યો અથવા ઓળંગ્યો. આમ વાણી બોલીને તે વાનર શ્રેષ્ઠ હનુમાન અટક્યા. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ ચૌદના બીજા ભાગમાં આપણે શ્લોક, તેનો એક એક શબ્દનો અર્થ અને ભાષાંતર જોયું. તમે તમારી નોટબુકમાં શ્લોક, શબ્દાર્થ અને ભાષાંતર લખશો. અસ્તુ.